નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. વડનગર શહેરમાં બુટલેગરો બેફામ મારો અવાજના પત્રકાર શૈલેષ પરમારને તોરણિયા વડની આજુબાજુ કવરેજ કરી રહ્યા હતા, તે દરમિયાન ભરતજી ગેમરજી નામના વ્યક્તિએ હુમલો કરેલ હોય તો આમાં સત્યતા શું અને આ ભરતજી ગેમરજીને આટલી હિંમત ક્યાંથી આવી કે પછી આ બુટલેગરો પાછળ બહુ મોટું ભેજું કામ કરી રહ્યું છે? આવા લોકોને છાવરવાનું અને આવા લોકોને મોટા કરવાનું કામ કોણ કરી રહ્યું છે? જો આ બુટલેગરો આટલા બેફામ બન્યા હોય અને આ રીતે જાહેરમાં પત્રકારોને હુમલો કરે તો તેનાથી એવું સાબિત થાય છે કે જનતાનો અવાજ દબાવવા માટે કોઈ આ રીતની પ્રવૃત્તિ કરાવી રહ્યું છે. થોડા સમય પહેલા સત્યના પ્રયોગોમાં પ્રકાશિત કર્યું હતું તે તોરણિયા વડની આજુબાજુ બહુ મોટા પ્રમાણમાં વિદેશી દારૂના ધંધા થતા હોય અને તેમાં ભરતજી ગેમરજી અને રાજુજી અને તેનો ભાઈ આ મુખ્ય મોટા વિદેશી દારૂના ધંધા કરવાવાળા હોય અને પોલીસ સાથે બહુ સારા સંબંધો ધરાવતા હોય અને પોલીસને સાથે ફરવા લઈને પણ જતા હોય છે. તેથી આ લોકોને એવો વહેમ હોય છે કે પોલીસ આપણા ખીચામાં હોય, જેથી આપણે પત્રકારની સામાન્ય પ્રજાને કે ગમે ના તેના પર હુમલો કરી હેરાન પરેશાન કરીએ તો આપણું શું બગાડી લેવાના? તો આવા લોકોને પેદા કરવાનું કાર્ય, મોટા કરવાનું કાર્ય, પોતાના આર્થિક ફાયદા સારું બુટલેગરોને છાવરવાનું કાર્ય પોલીસ.